હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું તબેલા લોન યોજના વિશે. તો તમે અમારી યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઈબ નથી કરેલ તો અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી પહેલાં જાણવા મળે. તો ચાલો મિત્રો, આપણે ચાલુ કરીએ. તો તબેલા લોન યોજના Gujarat બે હજાર પચીસ એટલે કે તબેલા બનાવવા માટે મળશે ચાર લાખની લોન. પશુપાલકો માટે સરકારની મોટી સહાય છે. આજના સમયમાં ગુજરાતના પશુપાલકો અને ખેડૂતો માટે જીવન સરળ નથી. વરસાદની અનિશ્ચિતતા, પશુઓની સંભાળ અને તેમના માટે યોગ્ય વ્યવસ્થા બનાવવા માટે મોટી રકમની જરૂર પડે છે. તાજેતરમાં પાક નિષ્ફળ જવાથી કૃષિ રાહત પેકેજ પણ આપવામાં આવેલ છે, પરંતુ તે ઉપરાંત પણ ઘણીવાર મનમાં પ્રશ્ન હોય છે કે ગાય ભેંસ માટે મજબૂત તબેલા બનાવીએ તો દૂધ ઉત્પાદન વધે, પરંતુ પૈસા ક્યાંથી લાવીએ? તો હવે ચિંતા છોડી સરકારશ્રી તબેલા લોન યોજના Gujarat બે હજાર પચીસ હેઠળ રૂપિયા ચાર લાખ સુધીની લોન આપી રહી છે. આ જ સમસ્યાનો ઉકેલ લાવે છે તબેલા લોન યોજના Gujarat બે હજાર પચીસ. ગુજરાત સરકારની આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા ચલાવવામાં આવતી આ યોજના હેઠળ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગના પશુપાલકોને તબેલા બનાવવા માટે રૂપિયા ચાર લાખ સુધીની લોન આપવામાં આવે છે, તે પણ માત્ર ચાર ટકા વ્યાજ દરે અને સરળ હપ્તામાં મળશે. ચાલો આ યોજનાની સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં સમજીએ. તબેલા લોન યોજના Gujarat બે હજાર પચીસ વિશે એ ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા ચલાવવામાં આવતી એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં રહેતા એસટી વર્ગના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા માટે શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ બે હજાર પચીસમાં આ યોજનાને વધુ વિસ્તૃત બનાવવામાં આવી છે, જેથી વધુ પશુપાલકો તબેલા બનાવી શકે અને પશુપાલન દ્વારા આવક વધારી શકે. તબેલા બનાવવાથી પશુઓની સંભાળ સારી થાય છે, દૂધ ઉત્પાદન વધે છે અને સ્વરોજગારીની તક ઊભી થાય છે. મિત્રો, તો યોજનાનું નામ છે તબેલા લોન યોજના Gujarat. યોજના ચલાવનાર ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન. લાભાર્થી જોઈએ તો અનુસૂચિત જનજાતિ એસટી વર્ગના પશુપાલકો. યોજનાનો હેતુ જોઈએ તો પશુપાલન વિકસાવવા અને તબેલા બનાવવા માટે આર્થિક સહાય. લોનની રકમ જોઈએ તો રૂપિયા ચાર લાખ સુધીની લોન મળવાપાત્ર છે અને વ્યાજ દર જોઈએ તો ચાર ટકા વાર્ષિક અને વિલંબ થાય તો વધારાના બે ટકા પણ ભરવાપાત્ર રહેશે. લાભાર્થીનો ફાળો દસ ટકા છે અને ચૂકવણીની રીત વીસ ત્રિમાસિક હપ્તામાં ચૂકવવાના હોય છે. પાત્રતાની ઉંમર જોઈએ તો અઢારથી પંચાવન વર્ષના લોકોના લાભ મળવાપાત્ર છે. આવક મર્યાદા જોઈએ તો ગ્રામ્યમાં એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા છે અને શહેરીમાં જોઈએ તો એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા છે.
જરૂરી દસ્તાવેજો જોઈએ તો એસટી પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આવક પ્રમાણપત્ર, પશુપાલન અનુભવ, દૂધ મંડળી પાસબુક. અરજી પ્રક્રિયા જોઈએ તો ઓનલાઈન અરજી અને વેરિફિકેશન છે. ત્યારબાદ જોઈએ તો અરજી ક્યાં કરવી? તો ઓનલાઈન પોર્ટલ અથવા તો જિલ્લા આદિજાતિ કચેરી થકી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓફિશિયલ વેબસાઇટ જોઈએ તો તેની મિત્રો અહીં સ્ક્રીન પર આ બતાવે છે તે ઓફિશિયલ વેબસાઇટ છે, જે Adivasi Nigam dot Gujarat dot G O V dot in website છે. તેના પરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે યોજનાનો મુખ્ય હેતુ. આ યોજનાનો મુખ્ય હેતુ આદિવાસી સમુદાયના પશુપાલકોને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. ઘણી વખત પશુપાલકો પાસે પશુઓ માટે યોગ્ય તબેલા બનાવવાની ક્ષમતા નથી હોતી, જેના કારણે તેમની આવક સીમિત રહી જાય છે. તબેલા લોન યોજના પશુપાલકોને તબેલા બનાવીને વધુ પશુઓ પાળવાની તક આપે છે. તેની અસરથી ગામડામાં રોજગારી વધે છે, કુટુંબની આવક વધે છે અને આદિવાસી વિસ્તારમાં વિકાસ થાય છે. મિત્રો, તો તબેલા લોન યોજના બે હજાર પચીસના લાભ જોઈએ તો આ યોજનાના મુખ્ય લાભો નીચે મુજબ છે, જેમાં તબેલો બનાવવા માટે રૂપિયા ચાર લાખ સુધીની લોન મળવાપાત્ર છે. માત્ર ચાર ટકા વ્યાજ દરે લોન મળે છે. માત્ર દસ ટકા લાભાર્થીનો ફાળો હોય છે અને સરળ અને લાંબા ગાળાના હપ્તા પણ થઈ શકે છે. પશુપાલન વ્યવસાયમાં વિસ્તારો અને આવક વધે અને કુટુંબનું જીવન ધોરણ પણ સુધરી શકે છે. મિત્રો, આ યોજના ખાસ કરીને નાના અને મધ્યમ પશુપાલકો માટે ખૂબ લાભદાયી છે. તબેલા લોન યોજના માટે પાત્રતા, એટલે કે આ યોજનાની નો લાભ લેવો હોય તો કેવા વ્યક્તિને પાત્ર છે? તો અરજદાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગનો હોવો જોઈએ, ઉંમર અઢારથી પંચાવન વર્ષ વચ્ચે, ગ્રામ્ય આવક મર્યાદા રૂપિયા એક લાખ ને વીસ હજાર છે, શહેરી આવક મર્યાદા રૂપિયા એક લાખ ને પચાસ હજાર છે, પશુપાલનનો અનુભવ હોવો જોઈએ અને દૂધ મંડળીની સભ્યતા હોવી જરૂરી છે. મિત્રો, તો મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજની જરૂર પડશે? તો તેના જરૂરી દસ્તાવેજ વિશે વાત કરીએ તો એસટીનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, પશુપાલન અનુભવનું પ્રમાણપત્ર, દૂધ મંડળી પાસબુક અને બેંક પાસબુક અથવા તો ખાતાની વિગત. ત્યારબાદ વાત કરીએ તો તબેલા લોન યોજના બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો આ યોજના હેઠળ ઓનલાઈન અરજી કરવા માટે નીચે પ્રમાણે સ્ટેપ આપવામાં આવેલ છે, જેમાં તમારે ગૂગલમાં આદિજાતિ નિગમ ગુજરાત સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટ પર Adivasi Nigam dot Gujarat dot G O V dot in પર જવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય ફોર લોન વિકલ્પ પસંદ કરો. પહેલી વખત હોય તો સાઇનઅપ કરીને આઈડી બનાવો. ત્યારબાદ લોગિન કરીને માય એપ્લિકેશનમાં એપ્લાય now click કરો. સેલ્ફ એમ્પ્લોયમેન્ટ વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ યોજના તરીકે તબેલા માટેની લોન યોજના પસંદ કરો અને વ્યક્તિગત વિગતો અને લોન વિગતો ભરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. અરજી સબમિટ કરીને અરજી નંબર સાચવીને રાખો. મિત્રો, તબેલા લોન યોજના બે હજાર પચીસ એ પશુપાલકો માટે એક મોટી તક છે. આ યોજના દ્વારા તમે તમારા પશુઓ માટે યોગ્ય તબેલો બનાવી શકો છો, દૂધ ઉત્પાદન વધારી શકો છો અને સ્વરોજગાર તરફ આગળ વધી શકો છો. મિત્રો, જો તમે પાત્ર છો તો વિલંબ કર્યા વગર અરજી કરો અને આ સરકારી સહાયનો લાભ લો. આ યોજના તમારા જીવનમાં નવી આશા અને સ્થિતિ લાવી શકે છે મિત્રો. અને મિત્રો, આપણે થોડીક ચર્ચા કરીએ તો તબેલા લોન યોજના Gujarat બે હજાર પચીસ વિશે વારંવાર પૂછાતા પ્રશ્નો હોય છે, જેમાં આ યોજના માટે કોણ અરજી કરી શકે છે? તો ગુજરાતના એસટી વર્ગના પશુપાલકો, ઉંમર અઢારથી પંચાવન વર્ષ છે, તે લોકો અરજી કરી શકે છે. તબેલા લોન યોજના Gujarat બે હજાર પચીસ માટે કેટલી લોન મળે છે? તો રૂપિયા ચાર લાખ સુધી ચાર ટકા વ્યાજ દરે લોન મળવાપાત્ર છે. અરજી માટે કયા દસ્તાવેજો જરૂરી છે? તો એસટીનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, પશુપાલન અનુભવ અને બેંક વિગતો જરૂરી છે. લોન કેટલા સમયમાં મળે છે? તો અરજી વેરિફિકેશન પછી થોડા અઠવાડિયામાં બેંક ખાતામાં જમા થાય છે. અરજી રિજેક્ટ થાય તો શું કરવું? તો જિલ્લા આદિજાતિ કચેરીમાં જઈને કારણ જાણી ફરી અરજી કરો. તો મિત્રો, આ હતી આપણી તબેલા લોન સહાય યોજના. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ Yojana Margdarshanને સબસ્ક્રાઈબ કરો.